અંકલેશ્વરના 85 વર્ષના ઉપરના 63 મતદારોના ઘરે ચૂંટણી પંચ પહોંચ્યું હતું. હોમ વોટિંગ અંતર્ગત 2 દિવસમાં 100 પ્લસના બે મળી કુલ 63 મતદારો પાસે બેલેટ મતદાન કરાવી લોકશાહીના પર્વમાં તેમનો દુર્લભ મતદાર આપ્યો હતો. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એક પણ મતદાતા મતાધિકારોના ઉપયોગથી વંચિત ન રહે તે માટે પ્રતિબદ્ધ છે, ત્યારે 85થી વધુ ઉંમરના અને દિવ્યાંગ મતદારોને ખાસ હોમ વોટિંગની સુવિધા આપવામાં આવે છે. ચૂંટણી પંચની આ સુવિધા થકી અંકલેશ્વર વિધાનસભા, અંકલેશ્વર અને હાંસોટના વયોવૃદ્ધ અને દિવ્યાંગ નાગરિકોને તેમના ઘર આંગણે જ ગૌરવભેર હોમ વોટિંગ કર્યું છે. અંકલેશ્વરના ભાગ નંબર 96 ગડખોલ 3 વોટિંગમાં નોંધાયેલા ઘરબેઠા વોટિંગની સુવિધા માટે ભારતીય ચૂંટણી પંચના આભાર માનતા મહિપાલસિંહ ગૌરવભેર મતદાન કરી ભરૂચ જિલ્લાવાસીઓને મતદાન કરવા પ્રેરિત કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે વૃદ્ધાવસ્થાને કારણે ઉઠવા બેસવામાં તકલીફ છે, પરંતુ વયને કારણે થતી આ તકલીફથી મારો આત્મવિશ્વાસ જરા પણ ડગ્યો નથી. તમામ ચૂંટણીમાં મતદાન કર્યું છે, ત્યારે તમામ નાગરિકોને મતદાન ચોક્કસ કરવું જોઈએ. અંકલેશ્વર પ્રાંત અધિકારી અને મામલતદારની હાજરીમાં હોમ વોટિંગની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. તે જ પ્રમાણે અંકલેશ્વર વિધાનસભામાં સમાવિષ્ટ હાંસોટ તાલુકાના બૂથ નંબર 26 મતદાન મથક રોહિદ ગામ પોસ્ટલ બેલેટની ટીમ દ્વારા મામલતદાર હાંસોટની હાજરીમાં શતાયુ મતદાર શાંતાબેન ઝીણાભાઈ વસાવાને પુષ્પગુચ્છ દ્વારા સન્માનિત કરી હોમ વોટિંગ કરવાનું હતું. શતાયુ મતદારો શાંતાબેન વસાવાએ મતદાન કરી અન્ય મતદારો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા હતા. જે અંતર્ગત અંકલેશ્વર પિલુદ્રા ગામ ખાતે રહેતા 103 વર્ષીય મણિબેન આહિર દ્વારા પણ ઘર બેઠા પોતાના મતાધિકારોનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું, તેમજ બેનર સાથે લોકો મતદાન કરવા માટે અપીલ કરી હતી. તો અંકલેશ્વર રાધે રેસિડેન્સી ખાતે રહેતા 92 વર્ષીય મધુબેન રમણલાલ ગાંધી પણ હોમ વોટિંગ કરી ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેઓએ દ્વારા તમામ લોકોને લોકશાહીના મહાપર્વમાં જોડાઈને મતદાન કરવા અપીલ કરી હતી.
મધુબેન રમણલાલ ગાંધી, ઉંમર 92. બધાએ મતદાન મેં કર્યું છે.
તમે પણ બધા
બધાએ મતદાન કર્યું છે.
કરવું જોઈએ.
કરવું જોઈએ.
આપણી ફરજ છે.
આપણી ફરજ છે. બધાએ મતદાન કરવું જોઈએ.